નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Help માં આપનું સ્વાગત છે. આજે તારીખ 27/5/2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ફરી વખત વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં રેડ, ઓરેન્જ, યલો એલર્ટ આજે જ જાહેર કરવામાં આવ્યું છે. અત્યારે લાઈવ અપડેટ જોવાની છે. જોઈએ સંપૂર્ણ અપડેટ કે ચોમાસું અત્યારે મુંબઈને વટીને ગુજરાત સુધી કેટલું પહોંચ્યું છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું. ગુજરાતના કયા વિસ્તારમાં આજે વરસાદની પૂરેપૂરી શક્યતા રહેલી છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર અત્યારે હાલ જે મુંબઈ, મહારાષ્ટ્ર આજુબાજુથી જે ચોમાસું આગળ વધી રહ્યું છે તેની જે સ્થિતિ છે તે અત્યારે ભાવનગર જિલ્લો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો સુધી પહોંચવાની શક્યતાઓ આજે રહેલી છે. ગુજરાતની અંદર આજે સામાન્યથી ભારે કાળા ડિબાંગ વાદળા ઘેરાયેલા આપણને જોવા મળે છે. ભલે કોઈ પણ સિસ્ટમ ECMWF European model હોય કે પછી આપણું જીએફએસ મોડલ હોય, કોઈ પણ મોડલની અંદર દર્શાવવામાં ન આવે છતાં પણ ગુજરાતની અંદર આજે વરસાદી માહોલ જામી શકે, કારણ કે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં આજે સારો એવો ભેજ 850 એસપીએ ઉપર ડેવલપ થતો જોવા મળે છે. આ વર્ષનું ચોમાસું અતિ ભયંકર અને ચોંકાવનારું ચોમાસું છે. ખેડૂતો માટે સારામાં સારા સમાચાર અત્યારે હાલ છે કે આજે દક્ષિણ ગુજરાત સુધી ચોમાસું પહોંચી શકે, પૂરેપૂરું સંપૂર્ણ રીતે હવામાન વિભાગની જાહેરાત થઈ શકે અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સુધીના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદની સંભાવના રહેલી છે. તો જોઈએ ખાસ અપડેટ. આજે જ મહુવા તાલુકાના જે તળાજા પંથકના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે તેવા સમાચાર મળી રહ્યા છે. તો જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ. અત્યારની આપણે લાઈવ અપડેટ જોઈએ તો અત્યારે આપ જોઈ શકો દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, વડોદરા, ખેડા, આણંદ આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો સૌરાષ્ટ્રમાં તળાજા, મહુવા, અમરેલીના રાજુલા પંથકના વિસ્તારો હોય, ઉના હોય, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો અને ભાવનગર જિલ્લો, આટલા જિલ્લામાં સૌરાષ્ટ્રમાં પણ વાવણી લાયક વરસાદની સંભાવના રહેલી છે. કેટલાક પરિબળો એવા પણ છે, અત્યારે મોન્સૂન બ્રેકની સ્થિતિ લાગી શકે, પરંતુ હજુ 2થી 3 દિવસ એવા છે જેમાં લોટરી મુજબ જ્યાં પણ વાવણી લાયક વરસાદ થાય. દક્ષિણ ગુજરાતથી ચોમાસું સૌરાષ્ટ્રની અંદર દક્ષિણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં આગળ વધી ત્યાર પછી મોન્સૂન બ્રેક લાગે તેવી શક્યતાઓ આજના વાતાવરણથી દેખાઈ રહી છે. તો જોઈએ ખાસ અપડેટ.
અત્યારનું સેટેલાઇટ ઇમેજ કે વાદળો જે ટોપ વ્યૂ છે તે આપણે જોઈ શકીએ છીએ. ગુજરાતની અંદર ખાસ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અડધા વિસ્તારો સુધી આ સિસ્ટમની જે અસર છે તે આપણને જોવા મળે છે. આપ જોઈ શકો છો, આ જે બધા વિસ્તારો છે આ મધ્ય ગુજરાતના વિસ્તારો છે, પછી દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે અને સૌરાષ્ટ્રમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથમાં ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી રહી. અત્યારે જે આપણે વાદળો જોવા મળે છે તે આ રીતે અત્યારે હાલ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં આપણને અત્યારે ચોમાસાની એન્ટ્રી દેખાઈ રહી છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે અત્યારે હાલ વરસાદ દરિયાકાંઠાના વિસ્તારોમાં પડવાની સંભાવના છે. તો ખાસ કરીને હવે આપણે જોઈએ હવામાન વિભાગ દ્વારા શું અપડેટ આપવામાં આવી છે તેની ખાસ અપડેટ જોઈને આગામી સમયમાં કેટલા દિવસ સુધી વરસાદ રહેશે તેની પણ વાત કરવાની છે. હવામાન વિભાગની અપડેટ જોઈએ તો અત્યારે હાલ રેડ એલર્ટ ટોટલ 12 જિલ્લામાં આપેલું છે, ઓરેન્જ એલર્ટ 11 જિલ્લામાં આપેલું છે, તેમજ યલો એલર્ટ 9 જિલ્લામાં આપેલું છે. જેમાં વાત કરીએ તો આપણે સૌથી પહેલા દક્ષિણ ગુજરાતના વિસ્તારો જોઈએ, જેમાં ડાંગ હોય, તાપી હોય, સુરત, નવસારી, વલસાડ તેમજ ભરૂચ, નર્મદા, વડોદરા, પંચમહાલ, છોટાઉદેપુર અને જે આજુબાજુના જે વિસ્તારો છે, દાહોદ છે તેમાં અને ભાવનગર જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવેલું છે. જ્યારે વાત કરીએ આપણે બાકીના જે મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, અમદાવાદ સહિતના, જેમાં ઓરેન્જ એલર્ટ. સૌરાષ્ટ્રમાં જોઈએ તો બોટાદ, સુરેન્દ્રનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢની અંદર orange alert, Devbhumi Dwarka, Porbandar, Jamnagar, Morbi, Surendranagar yellow alert આપવામાં આવેલું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી આ બધા વિસ્તારોમાં પણ યલો એલર્ટ. કચ્છની અંદર વરસાદની શક્યતા કોઈ દેખાતી નથી. તો આ રીતે હવામાન વિભાગ દ્વારા અત્યારે જ આજે એલર્ટ આપવામાં આવેલું છે, કારણ કે અત્યારે હાલ સિસ્ટમ ગુજરાતની નજીક પહોંચવાની તૈયારીમાં છે. કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ સંભાવના રહેલી છે. તો આ રીતે સ્થિતિ આપણે જોઈએ છીએ કે સૌરાષ્ટ્રના જે આ વિસ્તારો છે તેમાં વરસાદની અત્યારે મેઘ સવારી પહોંચી ચૂકી છે. આ રીતે અત્યારે અરબ સાગરથી લઈ દક્ષિણ ગુજરાત, મુંબઈ, મહારાષ્ટ્ર અને સૌરાષ્ટ્ર સુધી વાદળો ફેલાયેલા આપણને જોવા મળે છે. તો આ રીતે ગુજરાતમાં, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવના. આજે સૌરાષ્ટ્રમાં ભાવનગર સહિત અનેક જિલ્લામાં વરસાદ પડશે તેવું હવામાન વિભાગનું માનવું છે અને તેમણે બુલેટિન પણ જાહેર કરી દીધું છે. અત્યારે હાલ ખાસ કરીને નાવકાસ્ટમાં આઈએમડીની વેબસાઇટ ઉપર તમે જોઈ શકો કયા જિલ્લામાં રેડ, ઓરેન્જ, યલો એલર્ટ આપવામાં આવેલું છે. હવે આપણે વાત કરીએ ખાસ કરીને અત્યારે જે સિસ્ટમ છે તે અત્યારે આ વિસ્તારમાં છે. બંગાળની ખાડીમાં પણ એક નવી સિસ્ટમ અત્યારે ડેવલપ થઈ રહી છે, જે આગળ જતા કઈ રીતે આગળ વધશે તેની વાત કરીએ. ખાસ કરીને આજે જે વરસાદની જે સંભાવના છે, બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ખાસ કરીને આપણે જોઈએ અપડેટ તો 3-4 વાગ્યાના સમયગાળા દરમિયાન જે મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતમાં બાંસવાડા, લુણાવાડા, દાહોદ, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. 28 તારીખે આવતીકાલે પણ છૂટાછવાયા ભાગોમાં વરસાદ જોવા મળશે. હવે આપણે ખાસ વાત એ કરવાની છે કે આગામી સમયમાં મોન્સૂન બ્રેક લાગશે તો કેટલા દિવસ લાગશે? અત્યારે હાલ સિસ્ટમ 31 તારીખ સુધી ગુજરાતમાં ક્યાંક ક્યાંક છૂટાછવાયા ભાગોમાં અને ખાસ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ સુધી ચોમાસું એન્ટ્રી કરી શકે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું એન્ટ્રી કરી લે છે. મુંબઈ, મહારાષ્ટ્રમાં જાહેરાત થઈ ચૂકી છે. ત્યારે આગામી સમયમાં 1 જૂનથી લઈ 15 જૂન સુધી ગુજરાતમાં મોન્સૂન બ્રેક લાગી શકે, કારણ કે બંગાળની ખાડી અથવા તો અરબ સાગરમાં કોઈ પણ સિસ્ટમ અત્યારે સક્રિય આપણને જોવા મળતી નથી. તો આગામી સમયમાં મોન્સૂન બ્રેક લાગે તો 15 જૂનથી 21 જૂન વચ્ચે છૂટાછવાયા કોઈ કોઈ ભાગોમાં વાવણી લાયક વરસાદ, 20થી લઈ 30 જૂન સુધીમાં મોટાભાગના વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ આદ્રા નક્ષત્રમાં થાય તેવી શક્યતાઓ પૂરેપૂરી રહેલી છે. તો હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહે. પવનની ઝડપની આપણે વાત કરીએ તો નલિયા, ગાંધીધામ 43, પોરબંદર, રાજકોટ, જામનગર 47 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. આવતીકાલની આપણે વાત કરીએ તો પોરબંદર, જુનાગઢ, ઉના, વલસાડ આ બધા વિસ્તારોમાં 40થી 45, કચ્છની અંદર પણ 44 કિલોમીટર પ્રતિ કલાક જેવી પવનની ઝડપ આપણને જોવા મળશે. 28, 29 અને 30 તારીખ સુધી આ રીતે પવનની ઝડપ રહેશે. ત્યાર પછી પવનની ઝડપ 50થી 55 જેવી કચ્છની અંદર 30 તારીખે, રાજકોટ, જામનગર, પોરબંદરમાં પણ આ રીતે 47થી 50 જેવી પવનની ઝડપ રહેશે. જ્યારે ભરૂચ આજુબાજુના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને 50થી 55ની ઝડપે ઝોટાના પવનો આગામી 30 તારીખે ફૂંકાઈ શકે. 31 તારીખે રાત્રિના સમયગાળા દરમિયાન પણ પવનની ઝડપ વધારે રહેશે. બપોર પછી 50થી 55 દક્ષિણ ગુજરાત, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને કચ્છના ભાગોમાં રહેશે. બાકીના વિસ્તારોમાં 40થી 45ની રહેશે. પહેલી તારીખ, બીજી તારીખ અને 3 તારીખ સુધી આ રીતે પવનની ઝડપ વધુ રહેવાની પૂરેપૂરી શક્યતાઓ છે. આગામી સમયમાં 7-8 તારીખ પછી પવનની ઝડપ નોર્મલ થઈ શકે અને વરસાદી સિસ્ટમ બની શકે છે.